આજથી મહિના દિવસ પહેલાં, એટલે કે 3 ડિસેમ્બરના રોજ જ્યારે એક જનતા રેડ કરવામાં આવેલી હતી ને એ સતત 2 દિવસ ઉપરા ઉપરી જનતા રેડ કરવામાં આવેલી હતી. એ જે ડિસેમ્બર મહિનો હતો અને આજે 1 જાન્યુઆરી છે, એટલે કે 2026, અને આજે એ જ જગ્યાએ જેતપુરના ધોરાજી રોડ ઉપર જે ચામુંડાનગર હતું ત્યાં આજે જનતા રેડ મહિલાઓ દ્વારા આજે ફરી કરવામાં આવેલી હતી. અને કાલ રાતે, એટલે કે 31 ડિસેમ્બરના રાત્રે જ્યારે પોલીસનું સઘન ચેકિંગ હતું, ડિસેમ્બર મહિનામાં આખા પોલીસ દ્વારા જે દારૂની જે ડ્રાઈવ હતી એ કરવામાં આવેલી હતી, પણ પોલીસો ઉપર પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઉઠી રહ્યા છે. સ્થાનિકો જે મહિલાઓ છે, આપણે તેની સાથે પણ વાત કરીશું ને જાણીશું એમની પાસેથી જ.
ભાઈ, જો ચામુંડા નગરમાં વેચતા હતા ત્યાંથી બંધ કરાવ્યો, તો આ વાલ્મીકી વાસને ચામુંડા નગરનો બેયનો અહીં ભેગું થાય એટલે અમારો મારા ગા છે નિશાળે જવાનો છોકરાઓને, અને એ લોકોનો મારા ગા છે. અમારા છોકરા જાય એટલે એ સતત અહીંયા દારૂ વેચે, ત્યાંથી મૂક્યું ને એટલે અહીંયા કોથરા ભરી ભરીને વેચતી હોય. અને અમારા છોકરાઓને શું કે, કેમ કે અમે તો અહીંયા પાડોશી છે એટલે તમને ધમકી દેવાની, છોકરાઓને એમ જ કે અમે અહીં દારૂ વેચવાના જ છે. અને અહીંયા દારૂડિયા પી પીને અને દીકરીઓની છેડતી કરે દારૂડિયા, તો એની જવાબદારી કોણ લેશે?
તો તમે લગભગ સતત આ ત્રીજી વાર રેડ છે, તો પોલીસ એક્શનમાં નથી કે કોઈ કાર્યવાહી નથી કરતી?
હા, ના ના, પોલીસવાળા તો આવે જ છે, પોલીસની ગાડી આવી લઈ ગઈ, પણ એ આ નગટિયું સુધરતું જ નથી. પોલીસવાળા શું કરે? પોલીસવાળા તો આવે જ છે કઈ ને એટલે પોલીસવાળા તરત આવે છે, પણ આ નગટિયું એને લઈ જાય. બીજું હોય આ કેટલિયું છે વેચવા વાળ્યું, અને જો હવે અહીંયા વેચો ને એટલે હવે અમે મારશું, બીજું કાંઈ નહીં. હવે અમારે કોઈને બોલાવા જ નથી. હવે અમારા બે વિસ્તારની બાયું છે ને ધોકા લઈને છૂટી જાવું, પીવા વાળાને મારવા છે અને વેચવા વાળાને મારવા છે.
કેટલા સમયથી આ દૂષણ ચાલુ છે?
આ 5 વર્ષથી છે.
તો હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે જેતપુરમાં ક્યાંય દારૂ વેચાવો ન જોઈએ, કેમ કે આ દારૂ પીવે, આ 2026 ઉજવ્યું, પી પીને ગાંડા થઈને પડ્યા હોય, એને ઘેરે બાયડિયું છોકરા ભૂખા હોય, એ 26 ઉજવ્યું.